નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ મુંબઈ સિવાય પણ ગુજરાતની અંદર અનેક જગ્યાએ ગણેશ ઉત્સવનો મહોત્સવ અને તેની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આવી જ રીતે એક અમદાવાદની અંદર એપાર્ટમેન્ટ છે, આદર્શ એપાર્ટમેન્ટ, ત્યાં પણ આવી રીતે એક ઉજવણી કરવામાં આવે છે, જ્યાં ગણેશ ઉત્સવની સાથે સાથે બાળકોને પણ સંદેશો આપવામાં આવે છે, એક સારો સંદેશો આપવામાં આવે છે. જેમણે ગણપતિ બેસાડ્યા છે, આપણે સીધા જ તેમની સાથે વાત કરીએ. પહેલા તો તમારું નામ શું છે અને તમે કેટલા વર્ષથી ગણપતિ સ્થાપના કરો છો?
દીપકભાઈ જોગી. છેલ્લા પાસઠ વર્ષથી સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે અનોખી અનોખી થીમ દ્વારા સમાજમાં મેસેજ આપીએ છીએ. અને આ વખતે જે વધારે પડતા બાળકો ઓનલાઈનની એવી પરિસ્થિતિ હતી કે આપણે જ્યારે કોવિડ વખતે શિક્ષકોએ ઓનલાઈન જે હોમવર્ક કે ઘરેથી આપતા હતા, પણ હવે એના આડમાં છોકરાઓ છે તે બે કલાકની જગ્યાએ ચાર ચાર ને પાંચ પાંચ કલાક જે મોબાઈલ વાપરે છે, તો એમની આંખો માટે પણ અને એમની સેહત માટે પણ બહુ ખરાબ છે. એટલે અમે કંઈક એવું વિચાર્યું કે આ વખતે આપણે કંઈ ને કંઈક નવું કરીશું અને સંદેશો એવો આપીશું કે ભાઈ મોબાઈલ એક એવી અત્યારે સમાજની અંદર થઈ ગઈ, એક એવી વસ્તુ થઈ ગઈ છે કે જેથી કરીને બાળકોએ એને બહુ એની ઉપર વધારે ડિપેન્ડેબલ થઈ ગયા છે. તો મારા કહેવાનું કારણ એ છે કે આ જે થીમ છે એનો એ જ હેતુ છે કે ભાઈ તમે મોબાઈલથી દૂર રહો, અને માતા પિતા બી ચિંતિત છે આ વાતને લઈને, એટલે આ વખતે મેં આ થીમનું આયોજન કર્યું હતું.
કેવી કેવી થીમ છે અહીંયા આવીને બતાવશો?
અહીં તમે જોઈ શકો છો કે આ જે અત્યારે પબજી હોય કે ઘણી બધી ગેમો હોય તો છોકરા એમાં વ્યસ્ત હોય છે. પછી અહીંયા એક એક પ્રકારની જે છોકરી આ યંગ્સ છે તો એ સેલ્ફી લે છે, અને આ બાજુ તમે જોશો કે માતા બેસાડી છે અને માતા જે છોકરાને જમાડે છે, પણ તેમ છતાં બી એનું જે ધ્યાન છે એ પૂરેપૂરું મોબાઈલમાં છે. એટલે ખાવા પીવા ઉપર બી પૂરતું ધ્યાન નહીં જતા, અને ફિઝિકલી વસ્તુ કે જે આપણે પહેલાં રમતા હતા, ખોખો, લંગડી કે એવી કોઈ એક્ટિવિટીઝ છોકરાઓ કરતા નથી, અને બસ એમને ફક્ત ફક્ત મોબાઈલ જ છે. અને આ ઉપર પણ તમે જુઓ છો કે હેન્ડ ફ્રી એટલે કાનની જે વાત છે, તો કાન બગડવાના ઘણા બધા ચાન્સીસ છે કે આ હેન્ડ ફ્રી હેન્ડ ફ્રી ચોવીસે કલાક આ લોકો કાનમાં રાખીને ગમે તે એટલે જોતા હોય, કરતા હોય કે સાંભળતા હોય, તો એક આ બી એક ખરાબ ઉદાહરણ છે કે આ રીતનો ઉપયોગ ના કરવો જોઈએ અને વધારે પડતો ના કરવો જોઈએ. અને આ સેલ્ફી જે અમે દર્શાવ્યું છે કે જ્યાં સેલ્ફી લે છે, તો ઘણીવાર આપણે જોઈએ છે કે નદી નાલા વખતે જ્યારે એ લોકો સેલ્ફી લેતા હોય અને મૃત્યુ નિપજતું હોય છે, તો આ બધી વસ્તુ છે. તો આ બધું અહીં જે ઊભું કરવામાં આવ્યું છે તો આ બહુ અગત્યની વસ્તુ છે. અને સમાજને અમે એક જ સંદેશો આપીએ છીએ કે મોબાઈલનો વપરાશ સમય અનુસાર કરવો જરૂરી છે.
હાલ અમદાવાદ પૂર્વની અંદર આદર્શ એપાર્ટમેન્ટની અંદર એક એવું પરિવાર વસે છે જેઓ દર વર્ષે ગણેશ ચતુર્થીની તો ઉજવણી કરે છે, પરંતુ સાથે સાથે એક ઉત્તમ સંદેશો પણ આપે છે. આ જોગી પરિવાર છે જેઓ છેલ્લા પાસઠ વર્ષથી અલગ અલગ થીમ સાથે ગણપતિની ઉજવણી કરે છે. તમે છેલ્લા કેટલા વર્ષથી ઉજવણીઓ કરો છો અને કેવા કેવા પ્રકારની થીમો સાથે આ ઉજવણી કરો છો?
દર વર્ષે અવનવી થીમ હોય છે અને મારો એ જ સંદેશ છે, ગણપતિ આવતાની સાથે મારો એટલો ઉત્સાહ હોય છે કે લોકોને સંદેશો કંઈક ને કંઈક સારો, હું પોતે આર્ટિસ્ટ છું અને ઓછા ખર્ચાની અંદર સારો સંદેશો આપવાનું મારું કામ. અને હું દર વર્ષે સમજો કે આપણે સ્વચ્છતાની વાત કરીએ કે પછી પ્લાસ્ટિકની વાત કરીએ કે પછી બીજી વેક્સિનેશનની વાત કરીએ કે પછી કોરોના કાળની વાત કરીએ, તો આ બધું અમે દર વખતે અવનવું ગણપતિ સાથે મેસેજ આપીને લોકોને જાગૃતતા જાગૃતતા કરાવડાવીએ છીએ. અને આજ આ જ વસ્તુ અમે દરેક અહીંયા બાળકો પણ આવે એ બી સમજી શકે. અને આ વખતનો જે મોબાઈલનો જે ક્રેઝ છે એ આ વખતે અમે જે ઊભું કર્યું છે ચિત્ર, એ મોબાઈલને લોકો ખાસ બાળકોને અમે હજી બી સૂચવીએ છીએ કે મોબાઈલનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરે.
બિલકુલ, તો આ આદર્શ એપાર્ટમેન્ટમાં રહેતો જોગી પરિવાર છે જેઓ મહારાષ્ટ્રીયન છે મૂળ અને છેલ્લા પાસઠ વર્ષથી આવી જ રીતે ઉત્તમ ઉદાહરણ સાથે ગણપતિનું આગમન કરતા હોય છે.
મારું નામ કિરણ જોગી છે. અમે દર વર્ષે ગણપતિમાં અલગ અલગ થીમ બનાવીએ છીએ, જેનાથી સમાજને સારો સંદેશ મોકલી શકીએ. તો આ વર્ષે અમારો સંદેશ એ જ છે કે મોબાઈલનું જે વપરાશ યંગસ્ટર બાળકોમાં જે વધી રહ્યું છે તે ખૂબ જ ખરાબ છે, કારણ કે એક જાતનું વ્યસન થઈ ગયું છે હવે બાળકોમાં, કારણ કે તે લોકો જમતા નથી, રમતા નથી અને બસ મોબાઈલ ને મોબાઈલ, સ્કૂલેથી આવ્યા એટલે મોબાઈલ જ જોઈએ એમને. એમની આંખો માટે ખરાબ છે, પણ એ સમજતા નથી. બસ મોબાઈલની જ એમની દુનિયા બની ગઈ છે. મોબાઈલ સિવાય એમને કશું સૂઝતું નહીં. બહારગામ જવું, ક્યાં જવું, કોઈની જોડે વાતો કરવી, સમાજમાં સમાજ બાંધવો જોડે વાતો કરવી, એ કશું જ નથી સૂઝતું. ફક્ત ને ફક્ત મોબાઈલ જ જોઈએ એમને. તો અમારો આ મેસેજ છે કે બાળકો અને જવાનિયા જે છે એમને એક મેસેજ છે કે મોબાઈલ જુઓ તમે, ના નથી, મોબાઈલ ખૂબ જ સારી વસ્તુ છે, પણ એમાં એટલું પણ ધ્યાન ના આપો કે તમે આજુબાજુની દુનિયા ભૂલી જાઓ.
બિલકુલ, તો આ એક પરિવાર હતું જે અમદાવાદ પૂર્વના આદર્શ એપાર્ટમેન્ટની અંદર રહે છે. તેઓ દ્વારા દર વર્ષે ગણેશ ચતુર્થીની તો ઉજવણી કરવામાં આવે છે, પરંતુ સાથે સાથે બાળકોને પણ સંદેશ આપવામાં આવે છે, કારણ કે બાળકોની અંદર હાલ જે મોબાઈલનો ક્રેઝ વધી રહ્યો છે, જેને લઈને તેઓને નુકસાન થઈ રહ્યું છે, તેનું બાળપણ છીનવાઈ રહ્યું છે, તેને લઈને આ એક ઉત્તમ ઉદાહરણ અહીંના પરિવારે પૂરું પાડ્યું છે. જો આ જ પ્રકારના સમાચારો અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.